નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. કપરાડા તાલુકાના નાના પોંઢા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ સ્કૂલ પરિસરમાં ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ આયોજિત ગણેશજીની પ્રતિમા વિતરણ મહોત્સવમાં અધ્યક્ષ શ્રી પુરાણી સ્વામી કેશવચરણદાસજીના અધ્યક્ષતામાં અને શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવા વાપીના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય પુરાણી સ્વામી કપિલ જીવનદાસજીના માર્ગદર્શન હેઠળ દાદરા નગર હવેલી અને કપરાડા તાલુકામાં ગણેશ મંડળોને સો સો એમ કુલ બસો ગણેશજીની પ્રતિમા વિતરણ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના ઉપદંડક ધવલભાઈ પટેલ તથા કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને કપરાડા તાલુકાના ભાજપા પ્રમુખ વિપુલભાઈ ભોયા સહિત સંતવૃંદો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજક સમિતિના શ્રી સ્વામી રામકૃષ્ણદાસજી, ત્રિલોકનાથ યાદવ, વિષ્ણુભાઈ બરફ, રમેશભાઈ મુટકર, વત્સલ જુગારી, સંજય ખરપડિયા, અશોકભાઈ ગામિત, ભાવેશભાઈ પવારનાઓની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. ભાદરવા સુધી ચતુર્થી, અનંત ચુદી અનંત ચતુર્દશી, ભાદરવા સુધી ચૌદસ સુધી સારા વિશ્વમાં જ્યાં જ્યાં સનાતન સંસ્કૃતિના ભક્તો ગયા છે ત્યાં સંતો દ્વારા, ભક્તો દ્વારા, સનાતનીય મુમુક્ષુ જીવાત્માઓ દ્વારા ગણપતિ દાદાનું વિશેષ પૂજન કરવામાં આવે છે. કારણ ગણેશ છે મંગળનો દેવતા છે, ગણપતિ છે રિદ્ધિ અને સિદ્ધિને આપનારા દેવતા છે. ગણેશ છે એ દરેકના જીવનમાં લાભ અને શુભ કરનારા દેવતા છે. એટલા જ માટે કોઈ પણ ધાર્મિક કાર્યની અંદર સૌથી પ્રથમ પૂજન ગણપતિ દાદાનું કરવાની આપણી પરંપરા છે. તો સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા અનેક પ્રકારના સમાજ ઉત્થાન, આધ્યાત્મિકતા, સનાતન સંસ્કૃતિ, વિદ્યાર્થીના જીવનમાં શિક્ષણના અનેક પ્રોગ્રામો થતા હોય છે. એમાં આ વર્ષથી ગણેશ ચતુર્થીનો વિશેષ મહોત્સવ દરેક ગામડાઓમાં ઉજવાય, દરેક ભક્તો ગણપતિ દાદા સાથે જોડાય, અને અન્ય સંસ્કૃતિમાં ગયેલા લોકો પણ ગણપતિની શ્રદ્ધા અને વિશ્વાસથી, પૂજનથી, ભાવનાથી ફરીવાર સનાતન સંસ્કૃતિમાં જોડાય એટલા માટે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા સેલવાસ વિસ્તારના અંદાજે સિત્તેર થી એસી ગામો અને કપરાડા તાલુકાના અંદાજે સો થી સવા સો ગામોની અંદર ગણપતિ દાદાની મૂર્તિ ભક્તોને આપી, મંડળીઓને આપી, ગામને વિતરણ કરી અને ત્યાં સરસ મજાનું છ દિવસ સાત દિવસ સુધી પૂજન થાય એના માટે આવતીકાલે તારીખ ચોવીસ ના રોજ બપોરે દસ વાગે, સવારે દસ કલાકે સ્વામિનારાયણ સ્કૂલ નાના પોંઢા ખાતે ગણપતિ દાદાની બસો મૂર્તિઓનું વિતરણ કરવામાં આવશે ભક્તોને, મંડળીઓને. આ પ્રસંગે એ વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, ધવલ પટેલ પણ આવી શકે, કલેક્ટર સાહેબ પણ આવી શકે, ડીએસપી સાહેબ પણ આવી શકે અને અન્ય ભક્તો, વાપીના દાતાઓ પણ આની અંદર જોડાશે, સંતો જોડાશે. તો એ સંત દર્શનનો લાભ અને ગણપતિ દાદાની મૂર્તિનું વિતરણ અને આશીર્વાદ લેવાનો લાભ મેક્સિમમ વધુમાં વધુ ભક્તો જોડાય અને લે એ મારી કરબદ્ધ પ્રાર્થના છે. સૌને સૌના જીવનમાં ગણપતિ દાદા મંગળ વિસ્તારે, લાભ અને શુભ આપે, રિદ્ધિ અને સિદ્ધિ દરેકને પ્રાપ્ત થાય ભાવના સાથે સૌને જય ગણેશ, જય સ્વામિનારાયણ.